અંકલેશ્વર નગરપાલિકાના શારદા ભવન હોલમાં ગણેશ મંડળ સમિતિની બેઠકના મુદ્દે વિવાદ ઉઠ્યો. વિપક્ષના સભ્યમાં શારદા ભવનમાં કોઈપણ જાત ભાડા વગર આપવામાં આવતા હોલ અંગે પાલિકામાં અરજી કરતા વિવાદ સર્જાયો. અંકલેશ્વર પાલિકાના માં શારદા ભવન હોલમાં ગણેશ મંડળ સમિતિની બેઠકના મુદ્દે વિવાદ ઉઠ્યો છે. વિપક્ષના સભ્યમાં શારદા ભવનમાં કોઈપણ જાતના ભાડા વગર આપવામાં આવતા હોલ અંગે પાલિકામાં અરજી કરતા વિવાદ સર્જાયો હતો. વિપક્ષના સભ્ય દ્વારા કરવામાં આવેલ અરજીથી ગણેશ મંડળ સમિતિની બેઠક થઈ ત્યારે કેમ અરજી કરી તેવો સવાલ ગણેશ મંડળ સમિતિએ ઉઠાવ્યો હતો.
મારું નામ ચિરાગ વસાવા છે. આ ગણેશ સમિતિમાં જે મેસેજ ફરતા રહ્યા છે એ બાબતમાં મને ધ્યાન આવ્યું ત્યારે આ જહાંગીરભાઈ દ્વારા ગત વર્ષ પણ આદિવાસી સમાજ વિશે કુવાના દેડકા દેડકી છે એ રીતના ખરાબ ટિપ્પણી કરવામાં આવી હતી. તે ટાઈમ પર પૂરના પાણી આવ્યા હતા એટલે એમને ટેલિફોનિક જાણ કરી હતી, તો પણ એ બાયપાસની સર્જરી માટે બોમ્બે ગયા છે એવું કહીને હાજર નથી રહ્યા ને સોશિયલ મીડિયાના માધ્યમથી માફી જેવું માંગ્યું હતું. પણ આ વારંવાર કઈ રીતે ચલાવી લેવામાં આવ્યા? કેમ કે આજે આ છે, પછી પાછો આદિવાસી સમાજનો વિરોધ થશે અગાઉ પણ. એટલે જહાંગીરભાઈ આની નોંધ લેવી જોઈએ ને જે યોગ્ય પગલાં છે તે કાયદાકીય લેવા જોઈએ નગરપાલિકાએ.
તમારી શું માંગ છે આદિવાસી સમાજ તરીકે?
આદિવાસી સમાજ થકી એટલી જ માંગ છે કે અગાઉ પણ આ વ્યક્તિ દ્વારા ખરાબ ટિપ્પણી કરવા માટે વારંવાર આવી રીતે કરવામાં આવતા આ વ્યક્તિની માનસિકતા શું હશે એ દરેક લોકોને સમજવી જોઈએ કે એમની માનસિકતા શું છે તે જહાંગીરભાઈની.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.